આજે આપણો ભાઈબંધ જીગો આવ્યો ચક્કીની વાસળી જોવા અને વાસળી જોઈને રાજી રાજી થઈ ગયો. જય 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 માતાજી મિત્રો. આપણા ઘરે કુંજને જોઈને પછી આપણે જોઈ ધોરને, ધોરે હવે ઓરાક વાર્યો છે કે વેતર ઉપર આવી હોય. ઘરે કુંજ ધોરને જોઈને આવી ગયા આપણે પાંજરાપોર. પાંજરાપોર આવી સૌ પ્રથમ આપણે ચેક કર્યો આંખલાને. અઠવાડિયા પહેલાનું ઓપરેશન થયું હતું, જો તમને ખબર હોય તો. ઓપરેશન થઈ ગયેલા આંખલાને ચેક કરીને આવી ગયા આપણે આઈસીયુ વોર્ડમાં કે જ્યાં કામ ચાલુ છે અને કામ એટલું સ્પીડથી થાય છે કે આ બે કેચીસ બનવાની મને આશા હતી, પણ બેની જગ્યાએ અત્યારે પાંચમી બને છે. કેટલામી? પાંચમી. અને પછી આપણે પાંજરાપોરનું બધું જ કામ ઓકે કરીને પહોંચી ગયા હતા આપણી ગૌશાળાએ. અને આપણી ગૌશાળાએ આપણા મિત્રો આવી ગયા હતા જીગો અને જીગાનો ભાઈ નિલેશ. અને આ મધુને તમે કંઈક કહો, આ ક્યારેક આપણું માને ને ક્યારેક નથી માનતી. આજે ઊભી ન થઈ અને મધુ ઊભી ન થાય એટલે મંગારો રહી ભૂખ્યો. અને મધુ મંગારાને ચેક કરીને આપણે ગયા પાછળના વાડામાં. અને આ વાડાની અંદર પણ એટલી ટ્રાફિક છે નહીં, બે ત્રણ ગાયો છે, એક પાડી ને ઘોડી. અને ત્યાં જીગાએ ચક્કીની વાસળી જોવા માટે બહાર લીધી. પછી વાસળી થોડી વાર મધુ પાસે ગઈ. જીગો વાસળીને જોઈને રાજી થઈ ગયો અને વાસળી જીગાને જોઈને રાજી થઈ ગઈ. વાસળી તો કુદમ કૂદ કુદમ કૂદ કરવા માંડી. આહા. ચક્કીવાળી વાસળીને થોડી વાર બહાર રમવા દીધી ને પછી એને પકડીને પૂરી પિંજરાની અંદર. અને પછી લીધું આ ખાંડનું તગારું ને મૂકી દીધું મધુને. અને આપણે આવી ગયા ફરીથી પાંજરાપોર. અને પાંજરાપોર આવીને આ ટ્રેક્ટર લઈને આવી ગયા ડીપાની અંદર. ટ્રેક્ટર ઉપર હતો ગેસ ચૂલો અને ચૂલામાં થતા હતા ડામ તૈયાર, કારણ કે આપણે આમાંથી એકનું ઓપરેશન કરવાનું હતું અને ઓપરેશન આંખલાનું કરવાનું હતું. પગની ખરીની અંદર એને મસો હતો અને મસાનું થઈ ગયું ઓપરેશન ફર્સ્ટ ક્લાસ. અને ઓપરેશન બાદ આંખલો એકદમ ઓકે રિપોર્ટ હતો. તો ભલે મિત્રો, આજનો સરસ મજાનો દિવસ પૂરો, સરસ મજાનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.